કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે આણંદ રેલ્વે સ્ટેશનની મુલાકાત લીધી હતી તેમની આ મુલાકાત દરમિયાન સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સહિત સ્થાનિક પદાધિકારીશ્રીઓ પણ જોડાયા હતા કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે માધ્યમો સાથેના સંવાદમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરદેશી નેતૃત્વમાં આ વર્ષના બજેટમાં ગુજરાતને રૂપિયા સત્તર હજાર એકસો પંચાવન કરોડ જેટલી રકમ રેલવેના નવનીકરણ માટે ફાળવવામાં આવી છે જે અંતર્ગત ગુજરાતમાં રેલવેના વિવિધ પ્રોજેક્ટ સમય મર્યાદામાં ગુણવત્તા સાથે કામ હાથ ધરાશે તેમ તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં સિત્યાસી જેટલા રેલવે સ્ટેશનોનું નવનીકરણ હાથ ધરવામાં આવશે જેમાં આણંદ જિલ્લાના રેલવે જંક્શન નો પણ સમાવેશ કરવામાં આવ્યો છે જેની ડિઝાઇન પર ટૂંક સમયમાં જ કાર્ય હાથ ધરવામાં આવશે તેમ મંત્રીશ્રીએ ભાવપૂર્વક જણાવ્યું હતું આ વેળાએ વંદે માત્ર નો આણંદ જંક્શન પર સ્ટોપેજ મળતા કેન્દ્રીય રેલવે મંત્રીશ્રી નો આણંદ ની જનતા વતી સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સહિત સ્થાનિક પદાધિકારીઓ આભાર વ્યક્ત કર્યો હતો આ વેળાએ આણંદ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ દસાણી રેલવે પ્રશાસનના ઉચ્ચ અધિકારીશ્રીઓ તથા કરિમીઓ જોડાયા હતા